મિત્રો, તમે જે વિડીયોના થંબનેલમાં જોયું એ વાત 100% સાચી છે. જી હા મિત્રો, પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો 2000નો 19મો હપ્તો છે એ ટૂંક જ સમયમાં આવવાનો છે, રિલીઝ થવાનો છે. મિત્રો, મને ખ્યાલ છે કે તમે પી એમ કિસાન સન્માન નિધી યોજનાના 2000ના 19મા હપ્તાની આતુરતાપૂર્વક રાહ દેખીને બેઠા છો, કારણ કે હું જ્યારે પી એમ કિસાન યોજનાનો કોઈ પણ વિડીયો મૂકું તો નીચે કોમેન્ટમાં ઘણી બધી કોમેન્ટો આવે છે અને એની અંદર ખેડૂત મિત્રો દ્વારા પૂછવામાં આવે છે કે પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો 2000નો 19મો હપ્તો ખેડૂતના ખાતામાં ક્યારે જમા થશે. અને મારો જે વોટ્સએપ નંબર છે એ વોટ્સએપ નંબર પર પણ છેલ્લા એકાદ અઠવાડિયાથી ઘણા બધા વોટ્સએપ મેસેજ આવેલા છે અને જેની અંદર પણ ખેડૂત મિત્રો દ્વારા પૂછવામાં આવ્યું છે કે 2000નો 19મો હપ્તો ક્યારે આવશે ખેડૂતના ખાતામાં અને ક્યારે જમા થશે. તો મિત્રો, આજે હું તમને આ વિડીયોની અંદર 2000નો જે 19મો હપ્તો ટૂંક સમયમાં આવવાનો છે એના સમાચાર મને ક્યાંથી મળ્યા અને આ જે સમાચાર છે એ સાચા છે કે ખોટા એ હું તમને આ વિડીયોની અંદર માહિતી આપવાનો છું. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો. વિડીયો જો આપને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, સૌપ્રથમ તો આપ સર્વ મિત્રોને જણાવવાનું કે હું કોઈ કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ સાથે સંકળાયેલ વ્યક્તિ નથી કે જવાબદાર વ્યક્તિ નથી. હું ફક્ત એક યુટ્યુબર છું અને મારી યુટ્યુબ ચેનલ ચલાવું છું અને મને જે સરકાર તરફથી જે પણ કોઈ પી એમ કિસાન રિલેટેડ ઓફિશિયલ માહિતી મળે છે એ માહિતી હું મારી યુટ્યુબ ચેનલ પર વિડીયોના માધ્યમથી વિડીયો મૂકી અને આપ સૌને આપતો હોઉં છું. એટલે મિત્રો, હું કોઈ કૃષિ અને ખેડૂત કલ્યાણ સાથે સંકળાયેલ વ્યક્તિ નથી અને જવાબદાર વ્યક્તિ પણ નથી, એ મિત્રો ખાસ આપ નોંધ લેશો. તો મિત્રો, પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો 19મો હપ્તો ટૂંક જ સમયમાં આવવાનો છે એ માહિતી મેળવવા માટે મેં ઘણી બધી જગ્યાએ કોશિશ કરી, પણ કોઈ પણ જગ્યાએથી મને એની ઓફિશિયલ માહિતી ન મળે. પણ જ્યારે મેં પી એમ કિસાન પોર્ટલ પર જઈ અને આપણા જે કિસાની મિત્ર છે એમને મેં જ્યારે પ્રશ્ન પૂછ્યો તો એમણે મને જવાબ આપ્યો કે પી એમ કિસાન યોજનાનો જે 19મો હપ્તો છે એ ટૂંક જ સમયમાં રિલીઝ થવાનો છે. તો મિત્રો, અહીંયા આપ જોઈ શકો છો કે હું પીએમ કિસાનનું પોર્ટલ ઓપન કરીને બેઠો છું અને અહીંયા અત્યારે આપણને કિસાન ઈ મિત્રનો લોગો જોવા મળે છે. તો એ લોગા પર ઓકે આપીને આપણે કિસાન ઈ મિત્રને અત્યારે પણ લાઈવ પ્રશ્ન પૂછી લઈએ કે પીએમ કિસાનનો 19મો હપ્તો ખેડૂતના ખાતામાં ક્યારે જમા થવાનો છે, એટલે કે પી એમ કિસાન યોજનાનો 19મો હપ્તો ક્યારે આવવાનો છે. તો આપણે અહીંયા જે લોગો દેખાય છે કિસાન ઈ મિત્રનો, એના પર ઓકે આપી દઈએ.
એના પર ઓકે આપીશું એટલે આવી રીતના ડેશબોર્ડ જોવા મળશે. હવે અહીંયા આપણે સૌપ્રથમ તો અહીંયા જે સેટિંગ છે ત્યાં સેટિંગ પર ઓકે આપી અને અહીંયાથી આપણે ભાષા સિલેક્ટ કરી લઈએ. તો ભાષા સિલેક્ટ કરવા માટે આપણો જે મોબાઈલ છે એ રોટેટ કરેલો છે, એટલે આપણે જે સ્થિતિમાં મોબાઈલ હતો એ સ્થિતિમાં કરી દઈએ એટલે ભાષા અહીંયાથી આપણે સિલેક્ટ કરી શકીએ. તો અહીંયા આપણે ગુજરાતી ભાષા છે એને સિલેક્ટ કરી લઈએ.
Gujarati.
હવે આપણે ગુજરાતી ભાષા જે છે એને અહીંયાથી આપણે સિલેક્ટ કરી છે. પછી અહીંયાથી સામાન્ય યોજનાઓ જે લખેલ છે એના પર ઓકે આપી અને અહીંયાથી આપણે જે યોજના વિશે માહિતી મેળવવાની હોય એ જે યોજનાના પ્રશ્નો આપણે પૂછવાના હોય એ યોજના અહીંયાથી સિલેક્ટ કરવાની છે. તો આપણને ત્રણ યોજનાઓ જોવા મળે છે, પી એમ કિસાન યોજના, કિસાન ક્રેડિટ કાર્ડ અને પીએમ પાક વીમા યોજના. તો આ ત્રણ યોજનાઓની માહિતી કિસાની મિત્રને એની માહિતીની ખબર છે, એટલે આ જે યોજના જે છે એ યોજના રિલેટેડ જ આપણે એમને પ્રશ્ન પૂછી શકીશું. તો આપણે પી એમ કિસાન પર ઓકે આપી દઈએ. એના પર ઓકે આપી અને હવે અહીંયા આપણે તમારો પ્રશ્ન પૂછો ત્યાં આપણે જે કિસાની મિત્ર છે એમને પ્રશ્ન પૂછી લઈએ. તો આપણે લખીને પ્રશ્ન પૂછી લઈએ કે પી એમ કિસાન યોજના 19મો હપ્તો ક્યારે આવશે? તો આપણે પી એમ કિસાન યોજના 19મો હપ્તો ક્યારે આવશે એવો પ્રશ્ન છે એ આપણે કિસાની મિત્રને પૂછીએ. તો અહીંયા આપણે પ્રશ્ન પૂછ્યો છે પી એમ કિસાન યોજનાનો 19મો હપ્તો ક્યારે આવશે? તો જે આપણા કિસાની મિત્ર છે એ આખા ભારતના જે રાજ્યો છે એ રાજ્યના દરેક લોકો એમને પ્રશ્ન પૂછતા હોય છે, એટલે થોડો સમય લાગશે પણ આપણને જવાબ આપશે. તો આપણે રાહ દેખીએ. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને જે કિસાની મિત્ર છે એમણે જવાબ આપ્યો છે. આપણે જ્યારે એમને પૂછ્યું કે પીએમ કિસાનનો 19મો હપ્તો ક્યારે આવશે, તો એમણે આપણને જવાબ આપ્યો છે. હું થોડું ઝૂમ કરીને આપને બતાવી દઉં. તો જુઓ, એમણે જવાબ આપ્યો છે કે પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો 19મો હપ્તો ડિસેમ્બર અને માર્ચની વચ્ચે રજૂ થવાનો છે. રિલીઝની તારીખ ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. અરજીની વિગતો માટે કૃપા કરીને pmkisan.gov.in know your status KYS મોડ્યુલની મુલાકાત લો અને તમારી અરજીની સ્થિતિ તપાસો. તો મિત્રો, અહીંયા આપણે પી એમ કિસાન યોજનાનો 19મો હપ્તો ક્યારે આવશે એના વિશે કિસાની મિત્રને પ્રશ્ન પૂછ્યો તો એમણે આપણને જવાબ આપ્યો છે કે 19મો હપ્તો જે છે એ ડિસેમ્બર અને માર્ચની વચ્ચે રજૂ થવાનો છે અને એની જે રિલીઝની તારીખ છે એ ટૂંક સમયમાં રિલીઝ કરવામાં આવશે, જાહેર કરવામાં આવશે.
તો અહીંયા જે ડિસેમ્બર માસથી એમણે કહ્યું છે અને છેલ્લો મહિનો જે છે એ માર્ચ કહ્યો છે, એટલે ડિસેમ્બર અને ડિસેમ્બરથી માર્ચ વચ્ચેના સમયના ગાળામાં. તો મિત્રો આપને ખ્યાલ હશે કે જે આ 19મા હપ્તાનો સમય છે એ ડિસેમ્બર માસથી ચાલુ થઈ ગયો છે અને જે એનો લાસ્ટ મહિનો છે એ માર્ચ મહિનો છે. એટલે માર્ચ મહિના તો પહેલાં પહેલાં આવી જતો હોય છે 19મો હપ્તો ફેબ્રુઆરી મહિનામાં, કારણ કે આપણે જે પણ કંઈ હપ્તા મેળવ્યા છે પાછળના એ ફેબ્રુઆરી મહિનામાં જ મેળવ્યા છે. એટલે મિત્રો જાન્યુઆરી મહિનામાં આવવાની શક્યતા ઓછી છે. જાન્યુઆરી મહિનામાં ક્યારે આવ્યો નથી અને મોટે ભાગે ફેબ્રુઆરી મહિનામાં જે છે એ મળતો હોય છે અને ફેબ્રુઆરી મહિનાના પ્રથમ અઠવાડિયામાં અથવા તો બીજા અઠવાડિયામાં મિત્રો મળવાની શક્યતા છે અને ફેબ્રુઆરી મહિનામાં 100% મળવાનો છે. એ મિત્રો આપણે એમ કહીએ એટલા માટે કહી શકીએ છીએ કે જ્યારે પાછલા જે હપ્તા છે એ બધા જ હપ્તા ફેબ્રુઆરી મહિનામાં જ મળ્યા છે. એટલે મારો અનુમાન છે કે જે 2000નો 19મો હપ્તો છે એ ફેબ્રુઆરી મહિનાના પ્રથમ અઠવાડિયામાં જ મળવાનો છે અને જો કદાચ પ્રથમ અઠવાડિયામાં નહીં મળે તો જે બીજું અઠવાડિયું છે એમાં તો 100% મળવાનો છે. તો મિત્રો અહીંયા જે આપણને આ કિસાની મિત્રે જે માહિતી આપી છે એ માહિતી 100% સાચી છે અને ટૂંક સમયમાં હવે એની જાહેરાત કરવામાં આવશે, કારણ કે આ જે માહિતી છે એ માહિતી ગવર્મેન્ટ દ્વારા જે આ કિસાની મિત્ર પોર્ટલ તૈયાર કરવામાં આવ્યું છે એની અંદર જે ડેટા મૂકવામાં આવ્યા છે એ ગવર્મેન્ટ દ્વારા મૂકવામાં આવ્યા છે, એટલે એ માહિતી જે છે એ ખોટી ન હોઈ શકે. આ માહિતી સાચી છે અને ટૂંક સમયમાં હવે તમે એના સમાચાર સાંભળશો કે 19મો હપ્તો આ તારીખે આવવાનો છે. તો મિત્રો આ માહિતી છે એ એકદમ સાચી છે અને કિસાની મિત્રએ આપણને માહિતી આપેલી છે એટલે એ માહિતી 100% સાચી હોઈ શકે છે. તો હવે મિત્રો 19મો હપ્તો તો જ્યારે રિલીઝ થશે ત્યારે એની તારીખ આપણને જોવા મળી જશે. પણ મિત્રો 19મો હપ્તો મેળવવા માટે તમારે જે છે એ ત્રણ તમારી જે વિગતો છે પી એમ કિસાન સ્ટેટસમાં એ ત્રણ વિગતો બરાબર હોવી જોઈએ. જો એ ત્રણ વિગતો તમારી બરાબર નહીં હોય તો મિત્રો તમને 19મો હપ્તો નહીં મળે. તો એ ત્રણ વિગતો કઈ છે અને એને તમારે કેવી રીતે સુધારવાની છે એ હું તમને આગળ વિડીયોમાં બતાવું છું. તો મિત્રો અહીંયા આપણે એક ખેડૂત મિત્રોનું જે સ્ટેટસ છે એનો સ્ક્રીનશોટ અહીંયા આપણે ઓપન કરીને બેઠા છીએ. હું તમને થોડું ઝૂમ કરીને બતાવી દઉં. હવે અહીંયા મિત્રો સૌપ્રથમ તમારી જે પી એમ કિસાન સ્ટેટસ છે એની અંદર ત્રણ વિગતો તમારી બરાબર હોવી જોઈએ. જેની અંદર પ્રથમ છે લેન્ડ સીડિંગ. તમારું જે જમીનનું વેરિફિકેશન છે એ મિત્રો થયેલું હોવું જોઈએ. જો તમારું જમીનનું વેરિફિકેશન થયેલું હશે તો અહીંયા land seeding yes, land seeding yes લખેલું હશે ને અહીંયા ગ્રીન ટીક લાગેલું હશે. જો તમારું જમીનનું વેરિફિકેશન બાકી હશે તો મિત્રો અહીંયા જે આ ચોકડી તમને જોવા મળે છે એવી રીતના અહીંયા લેન્ડ સીડિંગ આગળ ચોકડી જોવા મળશે જો બાકી હશે તો, અને થયેલું હશે તો ગ્રીન ટીક જોવા મળશે અને યસ લખેલું હશે.
એટલે મિત્રો, જો તમારું જમીનનું લેન્ડ સીડિંગ બાકી હોય તો તરત કરાવી દેજો, કારણ કે સરકારે હવે નક્કી કર્યું છે કે અમુક સમયાંતરે જમીનનું લેન્ડ સીડિંગ છે એ ખેડૂતો પાસેથી કરાવવામાં આવે છે, કારણ કે ઘણા બધા ખેડૂતો મૃત્યુ પામ્યા હોય છે કે અને ક્યારેક ખેડૂતોએ જમીન એમની વેચી દીધેલી હોય છે, જેને કારણે સરકારશ્રી દ્વારા વેરિફિકેશન કરવામાં આવે છે. તો મિત્રો, તમારું જે જમીનનું વેરિફિકેશન છે એ જો બાકી હોય તો તમારી જે જમીન છે જમીનની 8 આની નકલ, ગામ નમૂના નંબર 6નો હકપત્ર અને જે પણ કંઈ આ ડિટેલ છે, આ જે ડોક્યુમેન્ટ છે એ લઈ જઈ અને તમારા જે ગ્રામ સેવક હોય તાલુકા લેવલના એમની જોડે જઈ અને ગ્રામ સેવકને એ ડોક્યુમેન્ટ આપી દેજો, જેથી કરીને એ તમારું જમીનનું લેન્ડ સીડિંગ છે એ ત્યાંથી કરી આપે. પછી મિત્રો, અહીંયા લખેલું બીજી વિગત જે છે એ છે Aadhaar bank account seeding status. જો તમારું જે આધાર કાર્ડ છે એની અંદર ડીબીટી સેવા ચાલુ હશે, એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર જે સેવા આવે છે એ સેવા ચાલુ હશે તો અહીંયા મિત્રો ચોકડીની જગ્યાએ આવી રીતના ગ્રીન ટીક લાગેલું હશે અને જો નહીં થયેલું હોય તો અહીંયા ચોકડી બતાવશે. આ ખેડૂત મિત્ર છે એમનું Aadhaar bank account seeding status જે છે એ ચોકડી છે, એટલે કે એમનું જે આધાર કાર્ડ છે એ આધાર કાર્ડ સાથે ડીબીટી સેવા ચાલુ નથી, એના કારણે અહીંયા ચોકડી બતાવે છે. હવે મિત્રો, ડીબીટી સેવા ચાલુ કરવા માટે સિમ્પલ છે, તમારે જે તમારું આધાર કાર્ડ છે એ આધાર કાર્ડ અને તમારા બેંકની પાસબુક આ બંને લઈ જઈ અને જે તમારી બેંક હોય એ બેંકમાં આપવાની છે અને બેંક મેનેજરને કહેવાનું છે કે મારું ડીબીટી ચાલુ કરી આપો, એટલે તમારી ફિંગરપ્રિન્ટ લેશે એટલે તમારું ડીબીટી જે છે એ ચાલુ કરી આપશે. પછી મિત્રો, ડીબીટી ચાલુ કરાવ્યા પછી 24 કલાક અથવા તો 48 કલાકનો સમય લાગે છે અને 48 કલાક પછી એ તમારું જે ડીબીટી છે એ થઈ જતું હોય છે. અને ડીબીટી થયું છે કે નહીં એ જો તમારે જાણવું હોય તો અગાઉ મેં મારી યુટ્યુબ ચેનલ પર એક વિડીયો મૂકેલો છે, એ વિડીયોની અંદર ડિટેલમાં માહિતી આપવામાં આવી છે કે તમારું ડીબીટી થયું છે કે નહીં એ ચેક કરવું હોય તો તમે કેવી રીતે કરી શકો. હું લિંક પણ એની ડિસ્ક્રિપ્શનમાં નીચે નાખી દઈશ, ત્યાંથી તમે એ જોઈ લેજો. પછી મિત્રો, અહીંયા બીજું જે લાસ્ટ વિગત છે એ છે ઈ કેવાયસી. જો તમારી ઈ કેવાયસી છે એ થયેલી હશે તો આવી રીતના ગ્રીન ટીક લાગેલ હશે અને યસ લખેલું હશે. જો કે તમારી કેવાયસી થયેલી નહીં હોય તો અહીંયા ગ્રીન ટીક લાગેલું નહીં હોય, પરંતુ અહીંયા જે આ ચોકડી છે એ ચોકડી ટાઈપ અહીંયા ચોકડી લાગેલી હશે અને અહીંયા નો લખેલું હશે. એટલે મિત્રો, કેવાયસી પણ અમુક સમયાંતરે કરવું જરૂરી છે. જો તમારું કેવાયસી થયેલું ન હોય અને અહીંયા ચોકડી બતાવતું હોય તો તમે પી એમ કિસાન પોર્ટલ પર જઈ અને કેવાયસીનું જે ઓપ્શન છે ત્યાં જઈને તમે મોબાઈલ દ્વારા ઘરે બેઠા પણ કેવાયસી કરી શકો છો. પણ મિત્રો, ખાસ યાદ રહે કે કેવાયસી કરવા માટે તમારો જે આધાર કાર્ડ છે એ આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોવો જોઈએ, કારણ કે એના પર ઓટીપી જતો હોય છે. એટલે જો તમારા આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હશે તો જ મિત્રો કેવાયસી થઈ શકશે અને તમારા પી એમ કિસાન સ્ટેટસની અંદર મોબાઈલ નંબર લિંક હશે તો જ મિત્રો થઈ શકશે. અને જો તમારા આધાર કાર્ડની અંદર જો મોબાઈલ નંબર લિંક ન હોય અને તમે ઘરે બેઠા જો કેવાયસી ન કરી શકતા હોય મોબાઈલની મદદથી, તો તમે મિત્રો ગ્રામ પંચાયતમાં જઈ અથવા તો તાલુકા પંચાયતમાં જઈ અને કેવાયસી તમે કરાવી શકો છો. સીએસસી સેન્ટરમાં જઈને પણ મિત્રો કેવાયસી તમે કરાવી શકો છો. તો મિત્રો 19મો હપ્તો આવે એના પહેલાં પહેલાં તમે તમારું પી એમ કિસાન સ્ટેટસ ચેક કરી લો અને એની અંદર બધી જ વિગતો જે છે, આ ત્રણ વિગતો એ તમે તપાસી લો. કોઈ પણ વિગતની અંદર આવી રીતના જો ચોકડી હશે તો મિત્રો તમને 19મો હપ્તો મળશે નહીં. એટલે મિત્રો અત્યારે જ આ વિડીયો જોયા પછી તમારું પી એમ કિસાન સ્ટેટસ છે એ ચેક કરી લો. પી એમ કિસાન સ્ટેટસ ચેક કેવી રીતે કરવું એનો પણ વિડીયો મેં મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરેલો છે, મૂકેલો છે. તો એ વિડીયો પણ મિત્રો જોઈ લેજો અને એ જોઈને તમે તમારું પી એમ કિસાન સ્ટેટસ છે એ ચેક કરી લેજો. અને ચેક દરમિયાન જો કોઈ પણ જગ્યાએ આ ત્રણ વિગતો છે, ત્રણ વિગતોમાં કોઈ પણ જગ્યાએ જો આવી રીતની ચોકડી જોવા મળે તો તરત જ એ વિગત સુધરાવી દેજો, જેથી કરીને 19મો હપ્તો જે આવવાનો છે એ તમને તમારા ખાતાની અંદર મળી શકે. હજુ મિત્રો એક મહિનાનો સમય બાકી છે, કારણ કે જાન્યુઆરી મહિનામાં તો રિલીઝ થવાનો નથી, ફેબ્રુઆરી મહિનામાં જ આવવાનો છે. એટલે એક મહિનાનો સમય છે. જલ્દીથી જલ્દી જેમ બને તેમ તમારું જો કોઈ પણ વિગત બાકી હોય તો તમે સુધરાવી દેજો. તો મિત્રો આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે, તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.